તો ત્રીજા નંબરના દાખલામાં તો ખબર પડી ગઈ ને ભાઈ, આ જ રીત આ રીતે જ લખવાનું, આટલા સુધી લખવાનું, છેલ્લે તમારે આ બે ખૂણા સરખા સાબિત કરવાના છે. આ સાબિત થઈ જાય પછી તમે ડાયરેક્ટલી એ ખૂણા લખી નાખો. કેમ? કેમ કે એ ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ છે. એટલે દાખલા નંબર 3 પૂરો થઈ જશે આ રીતે, બરોબર? હવે દાખલા નંબર 4 જોઈએ. 4માં તમને શું કીધું છે? બે વર્તુળ છે, સમકેન્દ્રી વર્તુળો. હું અહીંયા દોરું છું બે સમકેન્દ્રી વર્તુળો. ઓકે, આ રીતે બે સમકેન્દ્રી વર્તુળ બનાવ્યા છે અને આ સમકેન્દ્રી વર્તુળને એક રેખા છેદે છે. ચાર બિંદુઓમાં. કયા કયા ચાર બિંદુઓમાં? એ, બી, સી અને ડી. ઓકે, તમને આ ચાર બિંદુ છે, અહીંયા ઓ કેન્દ્ર છે, બંનેના કેન્દ્ર સરખા છે. ઓકે, સાબિત શું કરવાનું છે? એ બી બરાબર સીડી. હવે અહીંયા તમે જુઓ તો આ આકૃતિ ઉપરથી આપણે સાબિત કરીએ. આકૃતિમાં તમને ખબર છે કે વર્તુળો રહ્યા એ સમકેન્દ્રી છે, વર્તુળની ત્રિજ્યામાં ક્યાંય ફેરફાર ના થાય ભાઈ, ખબર છે ને? બધી જગ્યાએ ત્રિજ્યા કેવી હોય? સરખી, પણ એક જ વર્તુળની, અલગ અલગ વર્તુળની નહીં. અહીંયા તમે જોશો આકૃતિ ઉપરથી તો ઓ બી અને ઓ સી કેવા થવાના? સરખા થઈ જશે, બરોબર? સેમ ટુ સેમ ઓ એ અને ઓ ડી આ પણ કેવા થવાના? સરખા, કેમ કે બે અલગ અલગ વર્તુળોની ત્રિજ્યા છે. આ વર્તુળ ઉપરનું બિંદુ અને વર્તુળનું કેન્દ્ર વચ્ચેના અંતરને આપણે શું કહીએ? વર્તુળની. તમારે સાબિત કરવાનો છે આ બે ભાગ, એ બી અને સીડી, માત્ર એટલો ભાગ જ હો. સાબિતીમાં તમારે આટલું જ સરખું બતાવવાનું છે, આ બે ભાગ. ઓકે, સૌપ્રથમ તમે જુઓ, અહીંથી એક લંબ દોરીશ, આ કાટખૂણો થશે તો આ પણ શું થાય? ઓકે, બે ત્રિકોણ બન્યા. બે ત્રિકોણમાં એકરૂપતા શું હશે? ઓ એ ઓડી અને એથી આ કોઈ બી પી લઈ લઈએ, એપી અને પી ડી સરખા થશે.
સામાન્ય બાજુ.
થઈ ગયું. બંને ત્રિકોણ કેવા થઈ ગયા? એકરૂપ. આથી તમે કહેશો કે ચલો એપી બરાબર સીડી, એ પણ થઈ ગયું. એપી બરાબર સીડી કદાચ ના લખીએ ને આના ઉપરથી લખી નાખીએ, બે બાજુઓ અને એક ખૂણા, આ બે બાજુ લઈ લઈએ, બરોબર? તો અથવા કાટખૂણો, કર્ણ અને બાજુ, કાકબા પ્રમાણે આ કર્ણ સરખા છે, આ કાટખૂણો સરખો છે ને એક બાજુ સરખી છે, એટલે કાકબા પ્રમાણે છે ને કાટખૂણો, કર્ણ અને બાજુ, એ પ્રમાણે આપણે સરખા સાબિત બતાવ્યું. ચલો હાલો એ જોવો, આપણે થોડીક આકૃતિ વ્યવસ્થિત બનાવી દઈએ. હવે હું એક લંબ દોરીશ, ઓમાંથી એક લંબ બનાવીશ અને આ રીતે બે ત્રિકોણ બનશે. બરોબર? આકૃતિ સમજણ પડી ભાઈ? ત્રાંસી આકૃતિ લાગતી હોય તો આપણે થોડીક સીધી કરી નાખીએ, આપણે સીધી રાખીએ, ત્રાંસી નથી રાખવી. ઓકે, ચલો અહીંયા છે એ, અહીંયા છે બી, અહીં કણ પી નામ આપીએ, અહીંયા ઓ નામ આપીએ, અહીં કણ સી અને અહીંયા. ચલો સૌપ્રથમ આપણે પહેલી આકૃતિ ઉપરથી જઈએ તો ત્રિકોણ OAP તથા ત્રિકોણ ODP પરથી, આ બે ત્રિકોણ ઉપર ધ્યાન આપજો. આ OP એ શું છે? લંબ અંતર, જીવાનું લંબ અંતર, બરોબર? OP એ જીવા એબીનું લંબ અંતર છે, બરોબર? ઓકે, તો હવે સોરી એબી નહીં પણ AD, બરોબર? એથી ડી જીવા, કેમ કે મોટા વર્તુળની જીવા શું થાય? એડી, અને નાના વર્તુળની જીવા બીસી. તો હવે એ બે ત્રિકોણ ઉપર તમે શું શું સાબિત કરશો? તો કે પહેલું ઓપી બરાબર ઓપી, કારણ સામાન્ય બાજુ, બરોબર? એટલે બંને સરખી છે. બીજું લંબ દોર્યો છે તો ખૂણો પણ કેવો હોય? સરખો હોય, બરોબર? તો એ ખૂણો લખી નાખીએ, OPA બરાબર OPD, કાટખૂણો. કાટખૂણો તો કેવો હોય? હા, ઓપીડી, ઓપરેશન ડિપાર્ટમેન્ટ એવું આવે ને, ઓપીડી એને કહેવાય ને, ઓપરેશન થિયેટરમાં આવે છે. ચલો એને ઓપીટી કહેવાય. ચલો હાલો નેક્સ્ટ, કર્ણ OA બરાબર OD. આપણા ત્રિકોણનો કર્ણ છે, પણ અહીંયા શું છે? ત્રિજ્યા વર્તુળની. તો કાટખૂણો કર્ણ બાજુ શરત પરથી બે ત્રિકોણ કેવા થઈ ગયા? કયા બે? OAP એકરૂપ છે ODP. આથી શું થાય ભાઈ? આથી તમે કહી શકો કે AP બરાબર PD, સમીકરણ નંબર 1. ચલો હાલ આપણે આ રાખીએ, બરાબર? આપણે તો શું સાબિત કરવાનું ખબર છે? AB બરાબર CD. Okay, હવે બીજી બાજુની સાબિતી, નાનો ત્રિકોણ લઈ લઈએ. નાનો ત્રિકોણ આ રીતનું છે, જુઓ આ રીતનું. હવે એ ત્રિકોણ ઉપરથી જુઓ છે, શું કહે છે તમે? ત્રિકોણ OBP તથા ત્રિકોણ OCP પરથી. ચલો આમાં શું સમાન છે? એમાં OP બરાબર OP છે,
પછી ઓસી
સામાન્ય બાજુ.
બરાબર.
ચલો, ઓબી બરાબર ઓસી, એમાં કારણ શું લખશું? ત્રિજ્યા. અંદરના વર્તુળની ત્રિજ્યા છે ને, અને ખૂણો, હા, એટલે કર્ણ એક ત્રિજ્યા જ છે ને મૂળ તો. આપણે તો નિયમ પ્રમાણે કર્ણ સરખા એવું ના બોલાય, એક જ વર્તુળની ત્રિજ્યા છે એ સરખી હોય.
ખૂણો OPB અને OPC.
ખૂણો OPB બરાબર ખૂણો OP, કયા ખૂણા છે આ રહી? કાટખૂણો હોવાથી, બરોબર. આથી કાટખૂણો કર્ણ બાજુ શરત પરથી ત્રિકોણ OBP એકરૂપ છે ત્રિકોણ OCP. આથી તમે શું કહી શકો? BP બરાબર PC અથવા CP થાય કે ના થાય? સમીકરણ 2, સમીકરણ 1માંથી સમીકરણ 2 બાદ કરો, એટલે કે ડાબી બાજુમાં અને જમણી બાજુ બંને બાજુ. સમીકરણ 1માંથી 2 બાદ કરતા, બરોબર. હા, એપીમાંથી, એપી મોટો છે ને, મોટામાંથી નાનું બાદ થાય ને ભાઈ, નાનામાંથી મોટું કઈ રીતે બાદ થાય? બરોબર, એટલે આપણે મોટામાંથી નાનું બાદ કરશું. ઓકે, તો ડાબી બાજુ ડાબી બાજુની બાદબાકી કરીએ. એપી માઇનસ બીપી બરાબર પીડી માઇનસ પીસી અથવા સીપી, બરોબર. ઓકે, ચલો એપીમાંથી પીબી બાદ કરીએ, એપીમાંથી પીબી બાદ કરીએ, શું વધે? શું વધે? એબી. અને પીડીમાંથી પીસી બાદ કરીએ, શું વધે? સીડી. એબી બરાબર જે માંગેલ સાબિતી છે. સમજી ગયા? આ જ સાબિત કરવાનું હતું ને તમારે, લખી નાખો.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડિયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડિયોની અપડેટ મળતી રહે.